અંદર. અને તો મિત્રો વેપારી આવ્યો નથી, હજી વેપારી આવે એટલે મિત્રો ખબર પડે શું ભાવ આવે, શું ભાવ નહીં આવતો. ફાઇનલી મિત્રો આપણે માર્કેટની અંદર આવી ગયા હતા અને પાછા વળી મિત્રો દાડમ લઈ અને શું ભાવ આવે શું ભાવ નહીં આવતો મિત્રો ખબર નહીં. અને દેખો મિત્રો હરિયાળી. હેલો મિત્રો, કેમ છો બધા? રેડી? એક અમારા નવા વ્લોગમાં હાર્દિક સ્વાગત છે મિત્રો. બધાને ગુડ મોર્નિંગ મિત્રો. આપણે વહેલા વહેલા મિત્રો આવી ગયા હતા રાયડો વાઢવા સારું, કેમ કે મિત્રો કાલે ખાસું બધું મિત્રો રાયડો વટાઈ ગયો છે. દેખો અહીં પાક મિત્રો આખે આખો પતી ગયો છે. આ મિત્રો લેટર રહ્યા છે અઢી, એ મિત્રો એક આરી અડધું અને મિત્રો બીજું આ બે આખા મિત્રો. એટલે આપણો પડ્યા છે મિત્રો દાંતરડા નાગલાના નવા દાંતરા મિત્રો લાવ્યા છે. હા તો બે જવાના છે અને આ મિત્રો નવું છે. એટલે ઘણો આ નાગલા મિત્રો દાંતરડો છે, કેવો મિત્રો દાંતરડો આવે છે તમે કોમેન્ટ કરીને જણાવજો. અને નિશાન પણ કરેલ છે, કોઈ ખોવાય કરે એટલે મિત્રો મળી જાય. અને બીજો બીજો મિત્રો રેડી અત્યારે વાટીને મિત્રો પૂરું કરવો છે રાયડો, ગમે એમ થાય તો. એટલે શું મિત્રો પછી આમાં આપણે બાજરી પાવાની મિત્રો ઉતવાળ છે. અને હવે આ મિત્રો વાટી અને આ મિત્રો પડેલો પડેલો વાટવાનો છે મિત્રો. એટલે આ થોડોક વાર થશે મિત્રો, નેટ મોડ આવતી બાર એક વાગે તો વટાઈ રહીશ. ફાઇનલી મિત્રો આપણે માર્કેટની અંદર આવી ગયા હતા અને પાછા વળી મિત્રો દાડમ લઈ અને શું ભાવ આવે શું ભાવ નહીં આવતો મિત્રો ખબર નહીં. અને દેખો મિત્રો હરિયાળી માર્કેટ છે, આપણે આવી ગયા છે મિત્રો કમ્પ્લીટ. અને હજી તો મિત્રો ટકા બીજા પડ્યા છે મિત્રો, આપણો નંબર શીખર આવે ખબર નહીં, પણ હવે આવશે ખરી મૂળ ટૂંક સમયમાં. બેઠા હતા મિત્રો. હજી તો માલ આખો થશે કેરેટમાં પલટી મિત્રો માલ મારશે એટલે પછી મિત્રો વેચવા હાલ તો મિત્રો વહેલા આવ્યા. હજી ટોલો બોલો મિત્રો વાળવો પડ્યું છે બીજાનું. અને કોમકાજ બધું મિત્રો ચાલુ છે. હવે આપણો નંબર આવ્યો છે મિત્રો, એ શું ભાવ આવે શું ભાવ નહીં આવતો એ ખબર નહીં. એટલે વિડીયોની અંદર મિત્રો બન્યા રહેજો.
મિત્રો, આપણે કલાકથી બેઠા હતા પણ હજી મિત્રો કોઈ વેપારી બીજા આવ્યા નથી અને હજી એમના મિત્રો બેઠા હતા. અને એમનો માલ મિત્રો તમે બતાડો ઝૂમ કરીને કે દેખો મિત્રો, લાલ પેસું જેવો માલ પડ્યો છે. એના મિત્રો મિત્રો શું ભાવ આવ્યા આપણને ખબર નહીં, પણ લાલ પેસું જેવો માલ છે અને કમ્પ્લીટ છે મિત્રો, ટકાટક. અને આપણા મિત્રો હજી તો ડાઘવાળો માલ છે, એટલે હવે કાર આપણો નંબર આવે મિત્રો ખબર નહીં. અને મિત્રો દેખો, હજી તો થરાદ આપણે માર્કેટ રહી, માર્કેટ ધોનની માર્કેટ, એની પાછળ મિત્રો માર્કેટ આવેલી છે. અને દેખો, જોઈ શકો કેવડી મોટી એવી માર્કેટ છે. ઠેઠ છે ઠેઠ આટલે ભાઈ મિત્રો, આના ખૂણાથી કરીને ઠેઠ હોમાં ઓલા ખૂણા સુધી મિત્રો. અને કમ્પ્લીટ મિત્રો, કલાક દોઢ કલાકથી આપણે બેઠા હતા પણ હજી આપણો નંબર આવ્યો નથી. આ નંબર આવે એના ઉપર મિત્રો હતા તે શું ભાવ આવે શું ભાવ નહીં આવતો મિત્રો એ ખબર નહીં. પહેલાં મિત્રો સાડત્રીસ અડત્રીસ રૂપિયા આવતો હતો, એટલે હાલ મિત્રો શું ભાવ આવે છે આપણને ખબર નહીં. એને આપણે આરામથી બેઠા હતા મિત્રો.
अरे उनतीस आया था, तीस भाई का बोलो, तीस बोला, इकतीस बोलना है, साढ़े उनतीस, तीस, अरे बत्तीस, मैं भूल गया, बत्तीस, साढ़े बत्तीस, तैतीस, पैंतीस, साढ़े तैतीस,
साढ़े तैंतीस करो। बोलो।
चौंतीस, ये तंजीर का आ रहा है, चौंतीस, पैंतीस, पैंतीस,
ये दोनों हो रहा, दोनों।
पैंतीस, साढ़े पैंतीस, छत्तीस, साढ़े छत्तीस, सैंतीस, जा भाई, हाँ सैंतीस में, हाँ
ठीक करो। तैंतीस कर दो। एक ही माल है दोनों।
एक ही है माल। हाँ, एक ही, देख लो देख लो।
बोलिए, बाईस, तेईस, चौबीस, पच्चीस, छब्बीस, सत्ताईस, अट्ठाईस, उनतीस, बोलना भाई, उनतीस, चलो उनतीस रुपया, हेलो है તમે है, चलो बोल दो फटाफट, नहीं तो छोड़ रहा हूँ।
आराम से बेचो यार, आराम से, मतलब फास्ट नहीं माल देखो, आराम से जरा।
जाए चलो भाई, साढ़े दस में छः छः हो गया ना।
अरे कुछ नहीं, इनमें महाराज छोड़ो तो जाए।
મિત્રો, અમારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય હિન્દ, જય ભારત મિત્રો.